તો ફાઇનલી વિપુલભાઈના ફોન લેવા જઈ રહ્યા છીએ. ફાઇનલી મારો બંકો આવી ગયો છે મોબાઈલ લેવા માટે. કેમ છે ભાઈ, મજામાં?
જય મજામાં, જય દ્વારકાધીશ.
શું લાગે, લેવાનો જ મોબાઈલ ફાઇનલ?
લેવાનું ફાઇનલી આપતો.
ગુડ મોર્નિંગ, જય Dwarkadhish, welcome back to my YouTube channel. I hope તમે બધા મજામાં છો, હું પણ મજામાં છું. સવારના નહીં પણ બપોરના વાગી ગયા છે બાર. જસ્ટ ઉઠ્યો, નાહી ધોઈને ફ્રેશ થયો. આજે શનિવાર છે એટલે આપણે હનુમાનજીના દર્શન કરવાના છે, મહાદેવના દર્શન કરવાના છે, કારણ કે મારે છે શનિવાર ઉપવાસ છે આજે. અને ભાઈબંધ આવે છે, મને કે આવું છે, મને સારું તો આવું. તો હું બંને જઈએ છીએ આપણે હનુમાનજીના દર્શન કરવા માટે. સવારમાં, સવાર તો નહીં પણ બપોર થઈ ગયું, રાતે છે ને ત્રણ વાગી ગયા હતા. બધું એડિટિંગનું કામ ખતમ કર્યું, પછી ઘડીક સોંગ સાંભળ્યા ત્યારે માંડ માંડ નીંદર આવી, એટલે પછી ત્રણ વાગે ઊંઘ આવી હતી અને ઉઠ્યો છું સાડા અગિયાર વાગે ઉઠ્યો ત્યારે એક્ઝેક્ટલી બાર વાગી ગયા છે. જમવાનું તો છે નહીં, નાસ્તો પણ કંઈ કરાયો છે નહીં, કેમ કે આપણે છે ઉપવાસ. એટલે પહેલાં મહાદેવના દર્શન કરીને શાંતિથી પાણી પીએ. પહેલાં તો તરસ લાગી છે, બટ દર્શન કર્યા વગર પાણી નથી પીધો, એટલે પહેલાં દર્શન કરી આવીએ અને પછી પાણી પીએ અને પછી પાછા મળીએ છીએ આપણે. તો ફાઇનલી વિપુલભાઈના ફોન લેવા જઈ રહ્યા છીએ. હવે જોઈએ છે પાછો મળે છે કે નહીં. અત્યારે તો હું સફરજન ખાઉં છું, કેમ કે મારો ઉપવાસ છે અત્યારે, એટલે તો ચાલો ફોન લઈ આવીએ. ફાઇનલી મારો બંકો આવી ગયો છે મોબાઈલ લેવા માટે. કેમ છે ભાઈ, મજામાં?
જય મજામાં, જય દ્વારકાધીશ.
શું લાગે, લેવાનો જ મોબાઈલ ફાઇનલ?
લેવાનું ફાઇનલી આપતો.
ફાઇનલી ગાઈઝ ફોન તો ભાઈને ગમી ગયો છે. વિવોનો, વિવોનો તો કે રિયલમીનો? હા, રિયલમીનો બહુ મસ્ત ફોન ગમી ગયો છે. બસ હવે પૈસા આવી જાય એટલે સાંજ સુધીમાં આપણે છે ને ફોન લઈ લેવાના છે. ભાઈનું ન્યૂ એડિટ કરી નાખવાના છે મોબાઈલને. વિપુલભાઈ કોંગ્રેચ્યુલેશન ભાઈ, મારા ભાઈ કોંગ્રેચ્યુલેશન. ચલો જવા દો શાંતિથી. તો ફાઇનલી મિત્રો વાગી ચૂક્યા છે સાડા સાત જેવું થઈ ગયું છે અને તમારો ભાઈ ફાઇનલી કાલની ઘોડે પાસે જમવા જાય છે કે ભૂખ લાગે એટલે જવું પડે ને. તમને ખબર છે આપણે બોટલ લઈને જઈએ કે પાણીનું બોટલ પાછું ભરતા આવવું પડે, કેમ કે આપણે આ બિલ્ડિંગમાં પાણી આવતું નથી. આ ગાડી આપણી પડી છે, ખબર નહીં ક્યારે મારી થાય, એવું કંઈ નથી. ખોટો ખોટો Vlog બનાવજો ત્યારે. મચ્છરા બી છે ને બહુ ઝાઝા મચ્છરા છે. આ તો ખબર નહીં ઊંઘ ક્યારે આવી ગઈ ને ખબર જ ના પડી યાર. તો છ વાગે Vlog અપલોડ કરીને પાછો સુઈ ગયો ને તો સાત વાગે લગન, સાત વાગે જાય ગયો ને પછી જાગીને સીધો ફ્રેશ થયો અને મેં કીધું હાલો હવે જમવા જઈએ, કેમ કે સવારનો ઉપવાસ છે, કંઈ ખાધું નથી અને પેટમાં છે ને ગોળ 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 થાય. થોડાક ફ્રૂટ ખાધા હતા પણ મજા ના આવી. આમાં જો ધ્યાન રાખવું પડે, નકર છે ને આમાં જો શું કહેવાય કાદવ જામી ગયો છે, આમ ગણો ને ગારો બધો. એટલે ઉઠીને સીધા હવે જમવા જઈએ છીએ. ભૂખ લાગી છે, હજી ઘરે ફોન નથી કર્યો, મારા મમ્મીને હજી ઘરે ફોન કરીશ, હાલચાલ પૂરી પૂછીશ અને પાછો હવે રૂમ ઉપર આવી જઈશ અને ત્યાં સુધી મસ્ત મજાનો જમી લઈશ. આજે ખબર નહીં જમવામાં શું હોય, કદાચ શનિવાર છે તો કદાચ દાલ બાટી હોઈ શકે છે. આજે જોઈએ શું હોય છે. બ્લોગમાં કન્ટિન્યુઅસલી બન્યા રહેજો અને કાલનો Vlog તમને કેવો લાગ્યો ફટાફટથી કોમેન્ટ કરી દેજો. વાત બહુ સમજવા જેવી હતી, જો સમજી જશે તો દુનિયા બહુ આગળ વધી જશે.
લોકોમાં જે દુઃખ છે દુઃખ જતું રહેશે ઘણું ખરું. તો ચલો આ શાંતિથી આપણે પહેલાં જમી લઈએ. જય શ્રી કૃષ્ણ મહાદેવ, કેમ છો બધા? મજામાં હશો? મસ્ત મજાનું આપણે જમી લીધું છે. જમીને રૂમ ઉપર આવી ગયો, થોડો ફ્રેશ થઈ ગયો. અને પછી છે ને કાલના જે ટોપિક ઉપર વાત કરતા હતા કે કાલે મને કદાચ શ્લોક યાદ નહોતો, બટ જો મેં છે ને આજે ભગવદ્ ગીતા હાથમાં લીધી છે અને પછી છે ને શ્લોક લખ્યો. તો જો મેં લખ્યો તો સીધો અર્થ આપણે કરીએ. આ શ્લોક છે અધ્યાય ચાર છે, શ્લોક તેર છે, જેમાં અર્થાત બ્રાહ્મણ, ક્ષત્રિય અને વૈશ્ય અને શૂદ્ર આ ચાર વર્ણોનો સમૂહ ગુણ અને કર્મોના વિભાગ પ્રમાણે મારા દ્વારા સર્જાયેલો છે. આ ભગવાન શ્રી કૃષ્ણ ભગવાન ખુદ કહે છે. એટલે માણસને બસ એટલું જ કહું છું કે તમારા કર્મો સુધારો. તમે કયા ધર્મમાંથી છો, તમારો વર્ણ શું છે, તમારો સમાજ શું છે, ડઝન્ટ મેટર. તમારા કર્મો સારા હશે તો ઈશ્વર તમને ઉચ્ચ સ્થાને જ રાખશે. નહીં હોતા કે અમુક માણસોના છે ને શું કહેવાય, કદાચ એના વર્ણ બહુ નીચું વર્ણ હોય છે, બટ એ વ્યક્તિના કર્મો બહુ ઊંચા હોય છે, તો એ વ્યક્તિ ઊંચો ગણાશે ભગવાનની દ્રષ્ટિમાં. કદાચ માણસની દ્રષ્ટિમાં તો એના એ જ વ્યક્તિ રહેશે. એટલે માટે પોતાના કર્મનું કર્મનું ધ્યાન રાખો. અને હું એ તો એ જ કહું છું, હું હંમેશા એ જ કહીશ કે ભાઈ સમાજ, ઊંચ નીચ, જાતિ આમાં પડો નહીં એટલા જ સારા છે. બધા જ સમાન છે, વ્યક્તિના કર્મોથી મહાન છે, બસ આ યાદ રાખજો. અને જે ઊંચ નીચના ભેદભાવ રાખો છો ને પ્લીઝ દૂર કરી નાખજો યાર. હું તો આમાં માનતો જ નથી યાર. અત્યારે તો મસ્ત મજાનો બેઠો છું, લખવા બેઠો હતો, પછી એમ વિચાર આવ્યું કે ચલો ભગવદ્ ગીતા થોડી વાર માટે વાંચીએ. પછી એ શ્લોક યાદ આવ્યો, એ શ્લોક લખ્યો અને પછી મેં કીધું ચલો આજે વિડીયોમાં પણ બતાવી દઈએ કે આ રિયલમાં છે. કાલે હું જસ્ટ ખાલી હું કે આમને નહોતી નહોતું બોલતો, બટ આ પ્રૂફ છે. અને ભગવદ્ ગીતાને તો આપણે બધા જ માનીએ છીએ. ન્યાય એવું કે આપણે જ્યારે અદાલતમાં જઈએ છીએ ત્યારે ભગવદ્ ગીતાના સાક્ષીમાં આપણે કોઈ પણ વાક્ય બોલીએ છીએ ને જે સત્ય હોય છે. એમ એ કહેતા હું કે ભગવદ્ ગીતા ઉપર હાથ રાખીને કહું છું, હું જે બોલીશ સત્ય બોલીશ. તો આ ભગવદ્ ગીતામાં જ લખ્યું છે કે ભગવાને વર્ણો બનાવ્યા છે, સમાજ નથી બનાવ્યો, એ યાદ રાખજો. વર્ણ પણ ક્યારે બનાવ્યા છે? ગુણ અને કર્મો. સમૂહ, આ વર્ણોનો સમૂહ ગુણ અને કર્મોના વિભાગ પ્રમાણે મારા દ્વારા સર્જાયેલો છે. ભગવાન દ્વારા સર્જાયેલા છે વર્ણો. પણ શું લખ્યું છે? ગુણ અને કર્મો. તમારા ગુણો કેવા છે, તમારા કર્મો કેવા છે, એના દ્વારા તમારું વર્ણ નક્કી થતું હોય છે. ભગવાન શ્રી કૃષ્ણ પોતે કહે છે. હું કોઈ જ્ઞાની નથી, હું કોઈ સંત નથી, બસ હું જે આ ભગવાન શ્રી કૃષ્ણ માનું છું, ભગવદ્ ગીતામાં માનનારો વ્યક્તિ છું, એમાં જે લખ્યું છે તમારી સામે રજૂ કરું છું. એટલે બસ આજની વાતને આપણે અહીંયા આ ટોપિકને અહીંયા ખતમ કરીએ છીએ. જે લોકો સમજદાર છે એ સમજી જશે, જે લોકો આમાં શીખવાનું છે શીખી લેશે, અને જેનું શું કહેવાય રૂઢિગત પૂર્વગ્રહ બંધાયેલો છે એનું હું બદલી નહીં શકવાનો. બટ જે વ્યક્તિને ખબર પડી છે કે હા ઊંચ નીચ હોતું જ નથી, વ્યક્તિ એના કર્મોથી મહાન હોય છે, એ વ્યક્તિ હંમેશા આગળ આવશે. અને હું તો એમ જ કહું કે નાના માણસોની હંમેશા કદર કરજો યાર.
વ્યક્તિની ઓકાત એના કપડાથી, એના પૈસાથી, એના વર્ણથી કે એના સમાજથી ફરક નથી પડતો. એ વ્યક્તિના કર્મો શું છે, વ્યક્તિનું વ્યક્તિત્વ શું છે, એનાથી ખબર પડે છે. આજે એક બેનનો મેસેજ હતો કે ભાઈ, હું જેને પ્રેમ કરું છું એ વ્યક્તિની સાથે મારે લગ્ન કરવા છે, ફેમિલીવાળા નથી માનતા. આ ક્વેશ્ચન મારામાં વારંવાર રિપીટ થતો હોય છે, વારંવાર વ્યક્તિ સામે મારી સામે આ ક્વેશ્ચન આવતા હોય છે, ભાઈ કાસ્ટ અલગ છે, પપ્પા માનતા નથી, અને પપ્પા મને શું કે બ્લેકમેલ મીન્સ ઇમોશનલી બ્લેકમેલ કરે છે. માતા પિતા હંમેશા આવા જ્યારે અધર કાસ્ટમાં જ્યારે Love marriage ની આવે છે ત્યારે માતા પિતા હંમેશા દીકરા અથવા દીકરીને ઇમોશનલી બ્લેકમેલ કરતા હશે કે તું આની સાથે લગ્ન કર્યા તો અમે આમ કરશું, અમે આમ કરશું, અમે આમ કરશું. માતા પિતા એ નહીં વિચારતા કે એ વ્યક્તિએ કોઈ વ્યક્તિ સાથે આ જીવન રહેવાનું છે, પાંચ બે બે ત્રણ વર્ષ નથી રહેવાનું, આખી જિંદગી જીવવાની છે, તો એને પસંદ કરવા દઈએ, કેમ કે એની ખુશીમાં આજ મા બાપ હંમેશા ખુશ હોવો જોઈએ. અને આ સમજવું પડશે યાર. અને આજના જેટલા યુવાનો આ વિડીયો જોઈ રહ્યા છે અને બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું કે જ્યારે પણ તમારા ઘરે દીકરી અથવા દીકરાનો જન્મ થાય છે તો એને પ્રેમ અપાવવામાં તમે એની મદદ કરજો. તમે આજકાલના મા બાપની જેમ એ દીકરા કે દીકરીઓને દબાઈ ના દેતા, એના પ્રેમથી એના વિખૂટા ના કરતા અને એને ઇમોશનલ બ્લેકમેલ તો ક્યારેય ના કરતા યાર. સમજાય ને વંદન, ન સમજાય ને અભિનંદન. બસ બીજું તો કંઈ વધારે નહીં કહું, કારણ કે મારે વધારે કહેવામાં આપણે બહુ માનતા નથી. કેમ કે નહીં કહેતા કે ક્યારેક ભેંસ આગળ ભાગવત થતી હોય છે, એટલે જે લોકો સમજી જતા એ સમજી જાય અને જે લોકો નથી સમજતા એ નથી સમજવાના. હું કદાચ ઊંધો પછડાઈશ કે નીચો પછડાઈશ, નહીં સમજવાના, નહીં સમજવાના. બટ મારું કામ હતું આ તમને કહેવાનું, એટલા માટે આજે Vlogમાં શ્લોક પણ લઈ લીધો, ભગવદ્ ગીતામાં પણ શ્લોક છે, હું બતાવી દઉં. નકર એમ કહેશે કે હવે ભગવદ્ ગીતામાં તો ક્યાંય લખ્યું નથી, હું તમને બતાવી દઉં. મારે ભગવદ્ ગીતા ખોલવું છે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. અધ્યાય ચાર, અધ્યાય ચાર, શ્લોક નંબર તેર જોઈ લેજો, ખોટું નહીં બોલતો, કે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર ચાર વર્ણોનો સમૂહ ગુણ અને કર્મોના વિભાગ પ્રમાણે મારા દ્વારા સર્જાયેલો છે. રાઈટ, જોઈ લીધું બધાએ? બસ આ વાતને સમજજો. ભગવદ્ ગીતા એક વાંચજો, એમાં ઘણા પ્રશ્નોના નિરાકરણ તમને મળી જવાના છે. જે વ્યક્તિ હારી જતો હોય છે, જે ભાંગી જતો હોય છે, જેમ થાય કે યાર મને જીવવું સાવ નકામું છે, એક વખત શ્રીમદ ભગવદ્ ગીતા વાંચજો, સમજજો અને એવી રીતે સમજજો કે સાક્ષાત શ્રી કૃષ્ણ ભગવાન તમારી સાથે વાર્તાલાપ કરે છે, તો મજા આવશે યાર. ચલો થોડી વાર માટે મારું થોડુંક હોમવર્ક બાકી છે, હું ભણું છું એટલે કોલેજ મારી ચાલે છે, ચાલુ છે, એટલે થોડું ઘણું વાંચવું પડશે, થોડુંક લખવું છે, લખી લઉં, પછી પાછા મળીએ છીએ. તો ફાઇનલી મિત્રો રાતના વાગી ગયા છે સાડા કેટલા વાગ્યા જોવા દો મને, પછી મને તમે જ કહેશો કે કેટલા વાગ્યા. આમ પોણા બાર જેવું થઈ ગયું છે અને શાંતિથી આપણે આપણું કામ ખતમ કરી નાખ્યું છે. Vlog એડિટ કરવાનું બાકી છે હજી. અને કાલે આપણે જવાના છીએ ઓડ કમોડ મેલડીમાં દર્શન કરવા માટે જવાના છીએ. અને વિચાર તો છે કે આપણે જે સિદ્ધિવિનાયક મંદિર છે ગણપતિ બાપાના દર્શન કરવા માટે વિચારીએ છીએ. અમારા એક ભાઈ છે જીગ્સભાઈ કરીને, એ સાથે જવાનું છે. તો જોઈએ છીએ કાલે શું થાય છે, કાલે દર્શન થાય છે ગણપતિ બાપાના કે નહીં. અને કાલ રવિવાર છે તો વિચારું છે કે ઓડ કમોડ મેલડીમાંના દર્શન કરવા જવાનું છે. આઈ નો કે બહુ બધા કામ હોય છે એટલે હમણાં ક્યારેક રિપ્લાય નથી આપી શકતો બધાના, બટ ટ્રાય કરું છું. અને જો તમારો કોઈ પણ ક્વેશ્ચન હોય તો પ્લીઝ છે ને હું કે ભાઈ કોમેન્ટ કરી દેજો, જેથી હું નેક્સ્ટ Vlog જે ક્યુ એન્ડ આન્સર ક્વેશ્ચન આન્સરનો Vlog બનાવવાનો છે બહુ ટૂંક સમયમાં, તમારે નોટ થઈ જશે તો તમારા ક્વેશ્ચનનો જવાબ મળશે, સો ટકા મળશે. તો પ્લીઝ કોમેન્ટ કરી દેજો, વિડીયોને જેટલો બને એટલો શેર કરી દેજો. મારા Vlog તમને કેવા લાગે છે ફટાફટથી કોમેન્ટ કરી દેજો અને સપોર્ટ કરજો. તમારા સપોર્ટ થકી આગળ આવ્યો છું અને તમારા સપોર્ટ થકી જ આગળ જવાનું છે. મળીએ છીએ એક નેક્સ્ટ Vlogમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ અને મિસ you મારા જીવ. ચલો, જય દ્વારકાધીશ બધાને.